નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. ઘોઘંબાના સીમલીયા ગામે ગેસ એજન્સીમાં જિલ્લા પુરવઠા અધિકારીના દરોડા. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સીમલીયા ગામે આવેલ ભારત ગેસ કંપનીના ડિસ્ટ્રીબ્યુટરના ગોડાઉન ઉપર જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તપાસ કરાતા અન્ય કંપનીના સિલિન્ડર લાવીને વેચાણ કરતા હોવાનું કૌભાંડ સામે આવ્યું. જિલ્લા પુરવઠા અધિકારી એસટી મકવાણા દ્વારા ગેસ સિલિન્ડર ગોડાઉનની રૂટીન તપાસ કરી રહ્યા હતા. દરમિયાન ભારત ગેસ કંપનીના ગેસ ગોડાઉનમાં એચપી કંપનીના ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક આવતા ભાંડો ફૂટ્યો હતો. જ્યારે એચપી કંપનીના 275થી વધુ ભરેલા ગેસ સિલિન્ડર ભારત ગેસ કંપનીના ગોડાઉનમાંથી મળી આવતા સીઝ કરાયા છે અને ભારત ગેસના કાયમી ગોડાઉનમાં પણ 400 ખાલી બોટલની ઘટ પણ સામે આવી છે. સમગ્ર મામલે જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.